કેમ છો મિત્રો? નમસ્કાર, જય હિન્દ. જો તમને રીડેવલપમેન્ટના કિસ્સામાં તમને બધી કહેવાય ને કે જાત જાતની મર્યાદાઓ નડતી હોય અને કાયદા કાનૂનની ગૂંચવણો આવેલી હોય, તો આ ખાલી ચારથી પાંચ મિનિટનો વીડિયો જોશો, જેમાં ગુજરાત હાઈકોર્ટે બધી ઘણી બધી ચોખ્ખી ને ચટ વાત કરેલી છે, જે કોમન ઇસ્યુઝ છે એના વિશે વાત કરેલી છે. તો ચાલો આજે તમને એના વિશે જણાવું. તો સૌથી પહેલી વાત છે અમદાવાદના નવરંગ સર્કલ પાસે નારણપુરામાં આવેલી ઋતુજ પાર્ક સોસાયટીની, કે જે ઓગણીસો ને ઇઠ્યોતેરમાં બની હતી અને એમાં માત્ર બાર મેમ્બર જ હતા અને લગભગ છેતાલીસ વર્ષની એની ઉંમર થઈ ગઈ છે. એટલે સોસાયટીના સભ્યોએ નક્કી કર્યું કે એનું રીડેવલપમેન્ટ થવું જોઈએ. લગભગ તમામ સભ્યો તૈયાર હતા. એમાંથી એક ફ્લેટ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો હતો. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પણ સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી હતી કે ભાઈ, અમે લોકો જે છે એ રીડેવલપમેન્ટ માટે તૈયાર છીએ. માત્ર એક સભ્ય છે જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જેનું મકાન હતું અને ઓગણીસો ને ઇઠ્યોતેરમાં સોસાયટી બન્યા પછી એમને એ જગ્યા વાપરવા માટે સોસાયટીએ ઠરાવ પણ કરેલો, જેટલા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર હતા એ બધાને. તે એમાંના એક જે સભ્ય છે ગ્રાઉન્ડ ફ્લોરવાળા, એમણે વિરોધ કર્યો હતો અને વિરોધના કારણે એમણે લવાદનો સૂટ પણ ફાઇલ કર્યો હતો. તો સોસાયટીએ કહેવાય ને કે જે ઓનરશીપ ઓફ ફ્લેટ એક્ટ છે, Gujarat ownership of flat act ઓગણીસો તોતેર, એ મુજબ સોસાયટી રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં આગળ વધી, કારણ કે એનો જે કલમ એકતાલીસ એ છે એના મુજબ સોસાયટીની ઉંમર જે છે એ પચીસ વર્ષથી વધુ હતી. બીજું કે જે એમ લોકોએ સ્ટ્રક્ચરલ એન્જિનિયર હોય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને માન્ય, એ સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો પણ રિપોર્ટ લઈ લીધો હતો અને એમાં સ્પષ્ટ કીધું હતું કે આ જે છે એકદમ ખંડેર હાલતમાં છે અને મ્યુનિસિપાલિટીએ પછી નોટિસ પણ આપી હતી કે આ તમે ઉતારી લો. અને હા, ત્રીજો ક્રાઇટેરિયા એવો હતો કે મેં કીધું ને કે એકાણું ટકાથી વધારે મેમ્બરો છે એ લોકો સંમતિ હતી. એટલે આ ત્રણ જે કહેવાય ને કે જે મેઇન જોગવાઈઓ છે એ સેટિસ્ફાય થતી હતી, એટલે સોસાયટી રીડેવલપમેન્ટમાં ગઈ. અને જે વિરોધ કરતા હતા સભ્ય, એમની જોડે ઘણું બધું કોમ્યુનિકેશન પણ કર્યું, રીસામણા મનામણા પણ કર્યા, પણ કોઈ વાતે આગળ વધતી નહોતી. એટલે અંતે સોસાયટીએ હાઈકોર્ટમાં પિટિશન કરી કે ભાઈ, આ રીડેવલપમેન્ટમાં અમને આગળ વધવું છે તો કોઈક ઓર્ડર આપો. બીજું એ કે એએમસીનો ઓર્ડર કરો કે ભાઈ, આ જે છે એ ઉતારી દેવા જેવું છે, એટલે એ પણ તમે ઉતારવા માટેની મંજૂરી આપો. એટલે ઉતારવા માટે મીન્સ કે ફ્લેટ બધાએ ખાલી કરીને આ તોડી નાખવાની અને નવું રીડેવલપમેન્ટ કરવાની મંજૂરી આપો. એ બધી અલગ અલગ માગણી હતી. તો એમાં મુખ્ય મુદ્દા એવા હતા કે સોસાયટીના એક મેમ્બર જે છે જે વિરોધ કરતા હતા એવું કહેતા હતા કે ભાઈ, મને મારી જગ્યા જે સોસાયટીએ પરમિશન આપી છે, હું ઓપન સ્પેસ વાપરું છું, તો મને એ સ્પેસ પણ મળવી જોઈએ. બીજું એવું છે કે સોસાયટી એક મેમ્બરનો પણ જે મારો હક છે એ એક મેમ્બરનો પણ અવાજ સાંભળવો જોઈએ બંધારણ મુજબ, અને એ અવાજ સોસાયટી દબાઈ શકે નહીં. ત્રીજી વસ્તુ એવું છે કે એમણે લવાદ સૂટ ફાઇલ કર્યો હતો. અને ચોથી વસ્તુ એ કે ભાઈ, બંધારણ મુજબ તમે મને મારા મારું જે મારું પોતાનું ઘર છે એમાંથી કાઢી શકો નહીં. તો આ કેસની બે હજાર ત્રેવીસમાં ફાઇલ થયો તો લગભગ એક વર્ષની, એક દોઢ વર્ષની અંદર ચુકાદો આવી ગયો. તેમાં હાઈકોર્ટે સ્પષ્ટપણે કીધું કે ભાઈ, સૌથી પહેલી વાત એ છે કે કોઈ એક મેમ્બર છે એના વિરોધના કારણે બાકીના જે મેમ્બરો છે એ લોકોને હેરાનગતિ થવી જોઈએ નહીં અને સોસાયટીના જે રીડેવલપમેન્ટનું કામ કામ છે એ પબ્લિક ઇન્ટરેસ્ટનું કામ છે, એટલે એ આગળ વધવું જ જોઈએ. બીજું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જે જે બી બેંક છે એણે પણ આ રીડેવલપમેન્ટમાં મંજૂરી આપેલી હતી, એ પણ કોર્ટે નોંધ લીધી. ત્રીજું કે ઓપન સ્પેસની વાત હતી કે ઓપન સ્પેસ વાપરવા મળ્યો છે. અને હા, બીજું એ મેમ્બરે એવું પણ કીધું હતું કે આ ઓપન સ્પેસને રેગ્યુલરાઇઝ કરવા માટે, ઇલીગલ હોય તો એને લીગલ કરવા માટે એને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અરજી પણ કરી છે અને પેન્ડિંગ છે. તો કોર્ટે બે વાત કરી કે ભાઈ, સોસાયટીએ તમને ઓગણીસો ને ઇઠ્યોતેરમાં ઠરાવ કરી આપ્યો હતો અને એ ઠરાવ બે હજાર ને એકવીસમાં એ લોકોએ પાછો પણ ખેંચી લીધો છે, એટલે તમારી ત્યાં માલિકી હક રહેતો નથી, તમને ખાલી કહેવાય ને કે વાપરવાની પરવાનગી આપી છે. તમે એવું ના કહી શકો કે તમે અહીંયા મારી ઓપન સ્પેસ હતી એટલે મને એટલી જ જગ્યા આપો, આ નથી. એનો મતલબ, કોર્ટના ચુકાદાનો મતલબ હું એવો કાઢું છું કે એવું તમે ના કહી શકો કે આ જે ઓપન સ્પેસ છે એ માલિકીની હતી ને એને જેટલી જ મને સ્પેસ બીજી નવો ફ્લેટ જે બને એમાં મળવી જોઈએ. કોર્ટે પછી બીજું એવું કીધું કે ભાઈ, તમે લવાટ સૂટ ફાઇલ કર્યો તો એના એના કારણે રીડેવલપમેન્ટ અટકે નહીં, રીડેવલપમેન્ટ ડેવલપમેન્ટ તો આગળ જ જશે. ત્રીજું કોર્ટે એવું કીધું કે ભાઈ, ઘણા લોકો એવું કહેતા કે તમે મને મારી પોતાની મિલકતમાંથી હાંકી કાઢો છો અને મને ડિસ્પોઝેશન કરો છો, બરાબર છે? તો કોર્ટે કીધું એવી કોઈ વાત નથી, કારણ કે રીડેવલપમેન્ટમાં તમારે ટેમ્પ જ્યાં સુધી નવો ફ્લેટ બને ત્યાં સુધી તમારે ટેમ્પરરીલી શિફ્ટ થવાનું છે, એટલે કે આ ટેમ્પરરી શિફ્ટિંગનો મામલો છે, નહીં કે ડિસ્પોઝેશન કે ઇવિક્શનનો મામલો છે. એટલે કોર્ટે આ બધા જ જે પાયાના પ્રશ્નો છે એ ડિસાઇડ કર્યા છે. અને ખાસ કરીને આ બે પ્રશ્નો તો બહુ જ દરેક સોસાયટીમાં થતા હોય છે. એક પ્રશ્ન એવો છે કે નીચેના ગ્રાઉન્ડ ફ્લોરવાળા છે એ લોકો ને વધારાની સ્પેસ મળતી હોય છે, એ લોકોનો યુઝ કરતા હોય છે, ત્યાં કોમર્શિયલ કરેલું હોય છે, દુકાનો પાડી દીધી હોય છે, તે બધા લોકો બહુ જ વિરોધ કરતા હોય છે. કેમ કે એ લોકો એવું કહેતા હોય છે કે ભાઈ, મારો ધારો કે ફ્લેટ સો વારનો છે ને આજુબાજુની જગ્યા થઈને મને બસો વાર મળે છે તો મને બસો વારનો ફ્લેટ આપો, જ્યારે બીજા બધા મેમ્બરોને સો વારનો જ મળતો હોય. તો આવા બધા વાંધા વિરોધો બહુ કોમન છે દરેક સોસાયટીમાં. તો કોર્ટે આ બધી બાબતોમાં જસ્ટિસ વૈભવી નાણાવટી મેડમ છે ગુજરાત હાઈકોર્ટના, એમણે આ ચુકાદો આપ્યો છે, જેના કારણે તમને બધી જ વાતો જે છે રીડેવલપમેન્ટને એ બહુ જ સ્પષ્ટ થઈ જશે. તેમ છતાંય તમને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો, હું જવાબ જરૂર આપીશ. અને જે ચુકાદાની નકલ છે એ મેં અહીંયા મૂકેલી છે. અને બીજી એક વાત, ખાસ વાત કહું કે આવા લગભગ પાંચમો કે છઠ્ઠો ચુકાદો આવ્યો છે કે જેમાં રીડેવલપમેન્ટને લીલી ઝંડી આપવામાં આવી હોય. તો નવા નવા ફ્લેટમાં તમે આગળ વધો, સરસ રહો, સુખીથી રહો અને તમારા હક વિશે જાણો. અને લોયર નિકુંજ સોની જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. આવજો.